અગત્યના સમાચાર મળી રહ્યા છે બોડેલીથી. બોડેલી તાલુકાના ટીમ્બી બ્રાન્ચ કેનાલમાં ગાબડું પાડતા મોટી માત્રામાં થયો પાણીનો વેડફાટ. કેનાલમાં ગાબડું પડતા ખેડૂતો પણ બન્યા ચિંતાતુર. તંત્રને અનેકવાર રજૂઆત કરવા છતાં ઘોર ઉપેક્ષાને લઈને ખેડૂતો પોતે સ્વનિર્ભર બની જાતે કામે લાગ્યા. પાણીના વેડફાટને રોકવામાં તંત્ર સરેઆમ નિષ્ફળ નીવડ્યું, ત્યારે ખેડૂતો ખેતીકામ કરવાની જગ્યાએ કેનાલ રિપેરિંગના કામે લાગ્યા, ત્યારે તંત્ર પર પણ થઈ રહ્યા છે સવાલો. પાકને પાણી ના મળે તો મોટા નુકસાનની ભીતિના પગલે ખેડૂતો બન્યા આત્મનિર્ભર. પાણીના વેડફાટને બંધ કરી જાતે ખેડૂતો પાણી લેવા માટે મજબૂર બન્યા, ત્યારે તંત્ર આ બાબતમાં તાકીદે પગલાં ભરે એ બાબતના ખેડૂતો દ્વારા થઈ રહ્યા છે સવાલ. Imran Mansuri, GTV news, Bodeli.
Main કેનાલમાંથી ટીમ્બી ડિસ્ટ્રિક્ટની અંદર ગેલપુર ગામેથી આપણે મેન તાંદલજા માઇનર કેનાલની અંદર જતું પાણી વારંવાર રજૂઆત કરવા છતાં પણ કોઈ આવતું નથી અધિકારીઓ. ને ગાબડા પડે છે, વર્ષમાં ત્રણ વખત ગાબડા પડે છે ને છેલ્લા ચારથી પાંચ વર્ષથી ચાલુ છે આવ્યું, પણ હજુ કોઈ અધિકારી જવાબ આપતું નથી. ને જે આપણે રજૂઆત કરી છે એ લોકોને, તે હજુ કોઈ જવાબ આપતા નથી અધિકારીઓ.
હમણાં તમે શું કામગીરી કરી?
અમને આ સિમેન્ટની થેલીઓ લાવીને અમે તે બંધ કર્યું છે અત્યારે.
તમારું નામ?
મારું નામ પટેલ રોશન છે.